આ લાઈન ચાલુ થઈ ચૂકી છે. હવે આપણે જોતું રહેવાનું છે, ક્યાંય બંધ નથી. એ એ એક બંધ છે, એક ફુવારું બંધ છે ગાઈસ આ લાઈનની અંદર. એ સાતમું ફુવારું પેલી લાઈનની અંદર, આ લાઈનમાં નથી. છેલ્લેથી ચોથી લાઈનમાં સાતમું ફુવારું. કેવી ટેકનોલોજી આવી ગઈ છે, ફુવારા થઈ ગયા છે. લીમડો છે અહીંયા, તમે જોઈ શકો છો. આ અહીંયા પણ આવડું મોટું ખેતર છે. ત્યાં ઉપર એંડા વાલ છે અને અહીંયા રાયડું વાલ છે. તો ગાઈસ, અમારા અમારી ચેનલની લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા ભાઈ, તમારો નાનો ભાઈ માનીને ફૂલ સપોર્ટ કરજો. તમારાથી થાય એટલો લાઈક, શેર, તમારે થાય એટલો શેર કરજો. તો હવે મળીશું નવા બ્લોગમાં, ત્યાં સુધી બાય બાય, જય હિન્દ.